નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ પ્રાગજીભાઈ ધાંધલિયા દ્વારા પ્રમુખ પદેથી રાજીનામું આપવામાં આવ્યું. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે ખૂબ જ સરાહનીય કામગીરી કરતા પ્રમુખ દ્વારા રાજીનામું આપી દેવામાં આવ્યું છે. આ બાબતે પ્રાગજીભાઈ ધાંધલિયાએ પોતાના લેટર પેડ ઉપર લેખિત રાજીનામું આપ્યું છે અને તેમાં પોતાના અંગત કારણોસર પ્રમુખ પદેથી રાજીનામું કહ્યું છે. જો કે આ બાબતે પાર્ટીની વિચારધારા તેમજ તળાજા તાલુકાના અને શહેરના તેમજ પ્રદેશના અને જિલ્લાના કાર્યકરોની પણ તેઓએ કામગીરી વખાણી હતી અને તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. જો કે રાજીનામું ધરી દેવામાં પોતાના અંગત કારણોસર કામમાં વ્યસ્ત હોય, જેથી પાર્ટીના કામમાં પૂરતા પ્રમાણમાં સમય ફાળવી શકતા ન હોય, જેના કારણે રાજીનામું આપી દીધું હોવાનું જણાવ્યું છે. સમ્રાટ સમાચાર, તળાજા.